टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
આજે આપણે જોઈએ તો એક એગ્રી કોમોડિટી સાથે શરૂઆત કરીશું અને કપાસની વાત કરીશું. કપાસની અંદર આપણે જોવા જઈએ તો આ વર્ષે અનુમાન તેનું જે ઉત્પાદન છે તે ઘટવાનું અનુમાન છે અને તેના પાછળ અનેક કારણો રહેલા છે. આપણી સાથે ખેડૂત જે આ પત્રકાર છે રમેશભાઈ આપણી સાથે જોડાઈ ગયા છે અને આપણે તેમની સાથે ચર્ચા કરીશું. રમેશભાઈ, આ વખતે એક જે કપાસનું વાવેતર અને ઉત્પાદન બંને ઘટવાની શક્યતા છે, તો કયા કારણો છે કે જેના કારણે આ વખતે આ ઉત્પાદન ઘટશે?
હવે આ વખતે કપાસનું ઉત્પાદન ઘટવા પાછળનું એક મહત્વનું કારણ ગયા વર્ષની તુલનાએ gujarat રાજ્યમાં અને દેશમાં કપાસનું વાવેતર ઓછું થયું છે. બરોબર? એટલે ઓછું વાવેતર એટલે ઓછું ઉત્પાદન, એ તો એક સ્વાભાવિક જ વાત છે. પછી બીજો પ્રશ્ન, છેલ્લા પાંચક વર્ષથી વરસાદની અનિયમિતતા થઈ ગઈ છે. આખું આવે ત્યારે વરસાદ સતત આવ્યા કરે, મહિનો દોઢ મહિનો જાય ત્યારે મહિનો એક વિરામ આપે. આવી અનિશ્ચિત સ્થિતિની વરસાદની પેટર્ન આપણે 5 વર્ષમાં જોઈ છે. એ અનુસંધાને આ વખતે પાછોતરા વરસાદ વધારે થયા કે જ્યારે કપાસનું ફ્લાવરિંગ સ્ટેજ, એના ઝીંડવાનું બંધારણ થવું જોઈએ એ સમયે વરસાદને લીધે એ ફ્લાવરિંગ બંધારણ થવાને બદલે ફૂલ ખરી પડે, એટલે એ સીધો રેલો આવ્યો કપાસના ઉત્પાદન ઉપર. જો આપણે વીઘાની વાત નહીં પણ એકરની વાત કરીએ તો એકરમાં જે ઉત્પાદન આપણે મળવું જોઈએ એના બદલે એમાં ઘટ પડી. એટલે એક બીજું કારણ આપણે, પહેલું કારણ વાવેતરની ઘટ, બીજું કારણ ઉતારા કુદરતી પરિબળોને કારણે ઘટ્યા, ત્રીજું કારણ એટલે આ ઉત્પાદન ઘટની આપણે વાત થઈ ગઈ, તમે જે સવાલ હતો એ.
જી.
પણ ત્રીજું કારણ બજારોએ પણ ખેડૂતોને સપોર્ટ કર્યો નથી. કપાસની બજારોએ ગયા વર્ષ કરતા કમસે કમ સારા કપાસના 200 રૂપિયા એક મણે, 20 કિલોએ 200 રૂપિયા ઓછા છે. એટલા માટે ખેડૂતને આ વખતે કપાસની ખેતી ખોટ કરતી સાબિત થઈ છે. એટલે વાવેતર આગામી વર્ષમાં ઘટવાના સંજોગો ઊભા થયા છે.
રમેશભાઈ, તમે કીધું એમાં બે રસપ્રદ વસ્તુ બહુ છે કે સામાન્ય રીતે આપણે જોતા હોઈએ છીએ કે કોઈ પણ વસ્તુનું જો ઉત્પાદન ઘટતું હોય છે તો તેના ભાવમાં વધારો જોવા મળતો હોય છે, પરંતુ અહીંયા એક ભાવ પણ ખેડૂતોને ઓછા મળી રહ્યા છે.
હમ હમ
અને બીજું કે વાવેતરની અનિયમિતતા, એટલે કે જો જે એક વૈશ્વિક અત્યારે વાતાવરણ બદલાઈ રહ્યું છે તો એક ત્યાંની પણ અસર જોવા મળી રહી છે.
હમ
તો આ જે બંને પરિસ્થિતિ છે, હવે આપણે જોઈએ તો એક તો ઉત્પાદન ઘટી રહ્યું છે, સાથે સાથે વાવેતર પણ ઘટી રહ્યું છે અને ખેડૂતોને ભાવ પણ નથી મળી રહ્યા.
હમ
તો હવે આ પરિસ્થિતિમાં ખેડૂતે શું કરવું જોઈએ?
બરોબર. ખેડૂતો એનો રસ્તો શોધી જ લેવાના હોય છે. ખેડૂતને તો એક વર્ષ માર ખાય, બીજા વર્ષે માર ખાય, ત્રીજા વર્ષે તો માર ન જ ખાય. એ એની વાવેતરની પેટર્ન આખી બદલાવી કાઢે. આપણે ત્યાં દેશની વાત ન કરીએ, ગુજરાતની વાત કરીએ તો ગુજરાતમાં ચોમાસુ પાકમાં બે મહત્વના પાક, એક મગફળી અને બીજો કપાસ. એ કાયમ ખેડૂત એનું ઓછા અટકું વાવેતર કરતો હોય છે. જેને જે અનુકૂળ લાગે, ધારો કે મગફળી 50% વાવતો હોય, 50% એના ખેતરમાં કપાસ વાવતો હોય. આ વર્ષે એને કપાસમાં નીચા ભાવ મળે, ઉત્પાદન નીચું મળે, તો આવતી સિઝનમાં કપાસ જે વાવતો હોય એના 50% કાપ મૂકી દે અને મગફળીમાં જનરલી એનો જે કાપ મૂક્યો છે એ જમીન મગફળીમાં જાય. 20 વીઘાનો ખાતેદાર છે એ 10-10 વીઘા બંને પાક લેતો હોય તો બીજા વર્ષે અપડાઉન થઈ જાય, 15 વીઘાની મગફળી થાય, 5 વીઘાનો કપા થાય. એટલે એની પાસે ઓલરેડી વિકલ્પ ખેડૂત પાસે ઘણા છે. કોઈ એરંડા તરફ જાય છે, કોઈ મગફળીનો બેલ્ટ હોય ત્યાં મગફળીનું વાવેતર કરે, કોઈ ટૂંકા ગાળાના પાક, તલ છે, અડદ છે, મગ છે, એવા પાકને વાવેતર કરી અને પોતાની આવકની સલામતી ઈચ્છતો હોય એવા પ્રયત્નો કરતો હોય છે.
રમેશભાઈ, આપણે એક વસ્તુ જોઈએ તો જે રીતે આપણે બીટી ગુજરાતમાં આવ્યું અને ત્યારબાદ એક ઉત્પાદનમાં આપણે જોઈએ તો 2010થી 12ની અંદર અંદાજે 30 લાખ હેક્ટર જેટલા વિસ્તારની અંદર એક વાવેતર થયું હતું, ત્યારબાદ તેમાં ક્રમશઃ ઘટાડો જોવા મળ્યો.
હા હા.
તો આ ઘટાડા પાછળના શું કારણો છે?
હવે આમ તો બીટી કોટન દાખલ થયું એને 2002-3ની સાલમાં, બરોબર? એટલે એ વખતે બીટી કોટન બીજે બીટી ટેકનોલોજી જે આવી એ બિયારણ આવ્યા, એને માન્યતા મળી, ત્યારે ખેડૂતોને 40 મણથી 45 મણ સુધીના સહજતાથી ઉતારા કપાસના લઈ લેતા હતા. પછી ધીમે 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 એનું વાવેતર એકાદ વર્ષ અપ થાય, એકાદ વર્ષ ડાઉન થાય, આ પેટર્ન હાલતી હતી. મને ખબર છે ત્યાં સુધી 2010-11માં આપણું વાવેતર 30 લાખ હેક્ટરની આજુબાજુ હતું.
આ ગયા આ જે વીતેલ ચોમાસું છે એમાં એમ સમજી લે કે 23 લાખ હેક્ટરનું વાવેતર ઘટીને પહોંચ્યું. આગલા વર્ષે 26 ગણીએ આપણે, 26 લાખ હેક્ટર વાવેતરમાં 3 લાખ હેક્ટરનો ઘટાડો આવ્યો. હવે એકને એક ટેકનોલોજી સતત એકને એક આપણે વાવેતર કરવાથી નવા નવા રોગ જીવાત એની સામે એનું બળ કરી અને ઊભા થયા. બીટી ટેકનોલોજી છે એ ધીમે ધીમે એમાં ફેરફાર આવ્યો અને એની કાર્યક્ષમતા ઘટી, એટલે જે 40 મણ ઉતારા આવતા હતા એ હવે 20 મણ તો હારામાં હારો ખેડૂત પોગે તો પોગે, નકર 10 મણ 15 મણ અને 17 મણે ઊભો રહી જાય છે. એટલે ઉત્પાદકતા ઘટી અને બીજો માર ભાવનો.
એટલે આ એક સૌ બહુ સારી વાત કરી તમે કે ઉત્પાદકતા હવે ઘટી ગઈ છે, 15થી 20 મણ આવી ગયું છે પ્રતિ વીઘે જે ઉત્પાદન છે તે, અને બીજું કપાસના ભાવ પણ નથી મળી રહ્યા.
હા હા,
તો હવે આ એક વસ્તુ સમજાવો કે અત્યારે ઉત્પાદન પણ ઓછું છે અને ભાવ પણ નથી મળી રહ્યા, તો આની પાછળ શું કારણ છે?
જો કપાસ છે એ વૈશ્વિક જણસી છે. એ આપણે કહી કે આપણે આ ભાવ જોઈ છે તો એ ભાવ આપને બજારમાં મળે નહીં. એ કોટન સેન્ટ ઉપર ભાવ એના હાલતા હોય છે આખી વૈશ્વિક બજારમાં. છેલ્લા 2 વર્ષ, આ વર્ષની જ વાત કરીએ તો હમણાં સુધી મહિના દોઢ મહિના પહેલા આપણો કપાસ વિશ્વની બજારમાં એક ખાંડી રૂનો ભાવ 9,000થી 10,000 રૂપિયા આપણા ઊંચા હતા અને વિશ્વ બજારના ભાવ નીચા હતા. એટલે એક સીધો એ સવાલ થયો કે જે પણ ઇન્ડસ્ટ્રી કે કપાસ નથી વાવતા એવા દેશો સસ્તું મળે અહીંયાથી લઈએ, એટલે આપણી નિકાસ કે આપણા કપાસની માંગ ઘટી. એટલે આ ભાવ વૈશ્વિક હોય છે. એમાં સરકાર ઉચક નીચક ભાવને કરવા હોય, સારા લેવલ ઉપર મૂકવા હોય તો એમાં આયાતની અને નિકાસની ડ્યુટી લાગતી હોય છે. તો અત્યારે આયાત ડ્યુટી 11% છે, તો બીજા દેશના ઇન્ડસ્ટ્રીવાળાની પણ ઇન્ડિયાના ઇન્ડસ્ટ્રીવાળાને આપણો કપાસ મોંઘો પડે છે, એટલે વિદેશી કોટન આયાત કરી અને અહીંયા મગાવે છે. 11% ડ્યુટી ભરીને પણ એ કપાસ સસ્તો પડે છે અને એની ઇન્ડસ્ટ્રી રગડ ધગડ કે પછી ટેમ્પરરી હલાવે છે.
તો રમેશભાઈ, હવે આમાં સરકારે શું રસ્તો કાઢવો જોઈએ કે જેથી કરીને આપણા કપાસનું ઉત્પાદન કરતા ખેડૂતોને પણ લાભ થાય, જે ઇન્ડસ્ટ્રીમાં જરૂર પડે છે તે લોકોને પણ સસ્તું પડી રહે?
સરકારે આમાં બે જ વસ્તુ કરવી પડે. એક તો ખેડૂતો માટે એડવાન્સ ટેકનોલોજી જે બીટી કોટન ડબલ બીટી આવ્યું ત્યાર પછીનું જે વિદેશોમાં 4G 5G કપાસની ટેકનોલોજી આવી છે એને આપણે ત્યાં હજી મંજૂરી મળી નથી. છતાં વવાય છે, પણ પાછલા બારણેના વહીવટથી ખેડૂતો બિયારણ મેળવી અને વાવેતર કરે છે. પણ એ થાય કે ન થાય તો તમે કાંઈ વાહિલે બાયણેથી બિયારણ લીધું એનો બિલ ન હોય, એટલે એની માથે તમે દાવો ન કરી શકો. બિલવાળું જો તમે બિયારણ ખરીદવું હોય તો સરકારની મંજૂરી હોવી જોઈએ. એટલે સરકારે એડવાન્સ ટેકનોલોજી એવા બિયારણ દેશમાં જ ઊભા કરી વધારે ઉત્પાદન આપતી જાતોનું સંશોધન કરવું જોઈએ. અને બીજું, જે ઇન્ડસ્ટ્રીને મોંઘું પડે છે આપણો કપાસ, તો એને નિકાસ પ્રોત્સાહનો આપવા જોઈએ કે ભાઈ તમે આટલો આપણે અહીંયા આટલું બધું ઉત્પાદન થયું છે, તમે નિકાસ કરો, અમે તમને નિકાસ માટેના આટલા પ્રોત્સાહન પગલાં લઈ છીએ કે એની ડ્યુટીમાં રાહત કરી દઈ કે અધરવાઇઝ સરકાર એના નીતિ નિયમમાં ફેરફાર કરીને ઇન્ડસ્ટ્રીને સપોર્ટ આપે, ખેડૂતોને સારું બિયારણ આપે, તો જ આ પ્રશ્ન ઉકેલાઈ શકે.
એક બીજી વસ્તુ પણ છે કે હવે ગુલાબી ઈયળનો એક ત્રાસ જોવા મળી રહ્યો છે અને પ્રતિકૂળ હવામાન, તો હવે ખેડૂત કયા સમયે આ કપાસનું વાવેતર કરે તો કે એને પ્રતિકૂળ હવામાનનો સામનો ઓછો કરવો પડી શકે અને ગુલાબી ઈયળની સમસ્યાથી છુટકારો મેળવવા શું કરવું?
હવે ગુલાબી ઈયળની પહેલાં વાત કરી તો એના માટે ગુલાબી ઈયળને રોકે એવી સંશોધિત જાતો કરવી. પહેલાં અગાઉ શું થતું, કપાસના બિયારણ પહેલી વખતે આવ્યું ત્યારે લીલી અને કાબરી ઈયળ એને જફા કરતી હતી, એટલે એ નવા બિયારણે કંટ્રોલ કરી લીધી. ગુલાબી ઈયળ કંટ્રોલ કરવાનું નવું બિયારણ મેં તમને કીધું એમ મળે છે, પણ વાહિલા બાયણેથી, સરકારની મંજૂરી નથી ને જે પણ રીતે અહીંયા મળતું હોય, ખાનગી કંપનીઓ બનાવતી હોય, જે પણ વોટેવર વિદેશમાંથી એ કોઈ પણ રીતે લઈ આવતા હોય. એટલે એક તો એડવાન્સ ટેકનોલોજી અને એને બિયારણ, અને બીજું તો મેં તમને કીધું પ્રોત્સાહન ગુલાબી ઈયળ છે. હા, એક તમે વાવેતરનો સમય કીધો. જો વાવેતરના સમયમાં સામાન્ય રીતે ચોમાસું પાક હોવાથી પેલો સારો વાવણી જો 3 થી 4 ઇંચ વરસાદ થાય એટલે ખેડૂત કોઈની રાહ જોયા વગર એ બિયારણ વાવવા માંડે.
એટલે હવે ગુલાબી ઈયળના વર્ષમાં બે વખત આવવાના ચાન્સ. એક તો જુલાઈ એન્ડથી ઓગસ્ટ મધ્ય સુધી એનો આત્મઘાતી હુમલો આવે, કે એનું જીવનચક્ર ટકાવવા માટે એક હુમલો આ સમય દરમિયાન કરે. જો ભેજની અને એને અનુકૂળ હવામાન હોય તો એનું જીવનચક્ર ચાલ્યા રહે. જો વરસાદ એ વખતે ઓછો હોય, ડ્રાય એરિયા, હવામાન સૂકું હોય, તો આત્મઘાતી હુમલો થતો નથી. એ જ રીતે નવેમ્બર ડિસેમ્બરમાં એનો રેગ્યુલર પીરિયડ આવે છે કે ગુલાબી ઈયળ ભેજનું પ્રમાણ જમીનમાં વધારે હોય એટલે એ આવે આવે ને આવે જ. જો હવામાન સૂકું ને સારું હોય અને ખેડૂત માપે મેળે પાણી આપે તો ગુલાબી ઈયળનો ખતરો ટળી પણ જાય છે. એટલે એક સમયનો વાવેતરનો બહુ ખેડૂતે ખ્યાલ રાખવો પડે છે. પણ મેં તમને કીધું એમ, એ જો મે મહિનાના એન્ડમાં વરસાદ થઈ જાય તો બીજે દિવસે થેલી લઈને વાવેતર કરવા જતો રહેવાનો. એમાં કોઈના બાપનું એ સાંભળવાનો નથી કે કપાસનું વાવેતર થોડુંક લેટ કરો, જેથી કરીને તમે આત્મઘાતી હુમલો જુલાઈ ઓગસ્ટમાં આવે એનાથી તમે બચી શકો.
જી રમેશભાઈ, એક બીજો પ્રશ્ન એ પણ છે કે અહીંયા અંદર હવે વિશ્વની અંદર જેટલું પણ કપાસનું ઉત્પાદન થાય છે એમાં ભારતનું અંદાજે 25% એટલે કે ચોથા ભાગનું ઉત્પાદન ભારત એટલા હાથે કરે છે અને હવે આપણે અહીંયા ઇમ્પોર્ટ પણ કરી રહ્યા છીએ, તો આ તો આપણા ખેડૂતોને નુકસાન બે બાજુથી જઈ શકે છે.
હા, જો એ આયાત નિકાસની નીતિઓ સરકારના હાથમાં હોય છે. આપણે જેમ નિકાસ કરી એમ અમુક વસ્તુ બીજા દેશો પાસેથી અમુક ટકા આપણે કપાસ ખરીદવો પડતો હોય છે. આપણે એમ કહીએ કે ભાઈ અમે આખા વિશ્વમાં વેચા જ રાખીને અમે દુનિયાનું કાંઈ લઈ નહીં, એ નીતિ હાલે નહીં. એટલે અમુક જાતનો કપાસ જે આપણે ત્યાં પેદા ન થતો હોય કે અમુક દેશોની સાથે એવા કરાર થયા હોય કે અમે તમારો કપાસ આટલો અમારે ત્યાં આયાત કરશું, એટલે એ બધી સરકારની પોલિસી છે. સરકારની એ પોલિસી મુજબ થોડું ઘણું આયાત થતું હોય છે. અને પછી આમ તો WTOના આવ્યા પછી વિશ્વ બજાર ખુલ્લી થઈ ગઈ છે. જેને જ્યાં સસ્તું મળે જે તે દેશની ડ્યુટી તમે ભરી મંગાવી શકો અને માલ મોકલી શકો. એટલે એ નીતિ રીતિમાં સરકારે પણ આપણા ખેડૂતને અને ઇન્ડસ્ટ્રીને, પહેલાં તો ઇન્ડસ્ટ્રી બચશે તો ખેડૂત બચશે અને ખેડૂત બચશે તો એની ઇન્ડસ્ટ્રી હાલશે. એટલે આ બંને માટેના એવા પગલાં લેવા પડે. ભલે આ વખતે વૈશ્વિક મંદી છે, અત્યારે આપણે કોઈની પાસે ઉપલા લેવલે જવાબ માગી કે કપાસમાં કેમ આમ થયું, તો કે કાપડની માંગ નથી. તો કાપડની માંગ કેમ નથી? તો વૈશ્વિક મંદી છે. પણ જરૂર તો છે જ ને. જે તમે 4 જોડી કપડાં સીવડાવતા હોય તો મંદી છે તો હાલો 2 જોડી રોડવી લે. પણ એવા સમયે સરકારે જે તે ઇન્ડસ્ટ્રી અને ખેડૂતની પડખે ઊભા રહી એવા નીતિ નિયમો કરવા જોઈએ કે જેથી કરીને બંને ટકી રહે.
રમેશભાઈ, હું આપને એક છેલ્લો પ્રશ્ન પૂછવા માંગીશ કે આની અંદર હવે સીસીઆઈ ખેડૂતોને કઈ રીતે મદદરૂપ થઈ શકે? કારણ કે તે ખરીદી તો કરી લે છે, પરંતુ પછી ત્યાં ભાવનો પ્રશ્ન આવે, તેમને બીજું શું માર્ગદર્શન પૂરું પાડવાની જરૂર છે જેથી કરીને ખેડૂતને પણ નુકસાન ના જાય, સરકારને પણ ના જાય?
હવે સીસીઆઈએ તો સરકારે એમ કીધું કે ભાઈ આ વખતે ખેડૂતો મરી રહી છે, તમે ખરીદીમાં દાખલ થાવ. એટલે ગયે વર્ષે એને 33 સમય સુધીમાં 33 લાખ ગાંસડીનો કપાસ ખરીદ્યો હતો. તો એ લોકોએ આ વખતે સરકારના કહેવાથી 3 ગણો કપાસ 90-92 લાખ ગાંસડી એને ખરીદ કર્યો. પણ એ કપાસ તો રહ્યો આપણા દેશમાં ને દેશમાં ને. એ કપાસ આપણે ત્યાં પડ્યો છે, પણ એને બજારમાં ફરીથી વેચવા માટે જો અત્યારે વેચે તો વધારે બજાર દબાઈ જાય. એટલે જ્યારે વાવણી થઈ જાય ત્યારે જૂન, જુલાઈ, ઓગસ્ટમાં કપાસ ક્યાંય હોય નહીં, ત્યારે એનો કપાસ બજારમાં વેચવા કાઢે તો વર્તમાન બજારને ખોટી ડિસ્ટર્બ ન કરે. એટલે એને સરકારના કહેવાથી ખરીદી લીધો અને ખેડૂતોને સપોર્ટ મળ્યો, કેટલો કપાસ એને લઈ લીધો એટલે બજાર વધારે નીચી ન ગઈ. પણ એ સરકાર વેચવાની તો છે ને કાલ સવારે, પણ યોગ્ય સમયે વેચે તો ખેડૂત હજી વધારે પીટાય નહીં.
એટલે રમેશભાઈ, મારો આ પ્રશ્ન પૂછવાનો ઉદ્દેશ જ એ હતો કે આપણે જોયું છે કે સરકાર ટેકાના ભાવે ખરીદી કરે, પછી આપણે જોતા હોઈએ છીએ કે ભાઈ ગોડાઉનની અંદર પડ્યું પડ્યું અનાજ સડી ગયું. આ કપાસમાં પણ એ જ વસ્તુ થતી હોય છે.
હા,
તો આ અટકાવવા માટે હવે સરકારે અધિકારીઓને શું સમજાવવાની જરૂર છે?
હવે એ તો અધિકારીઓ ઉપર પૂરેપૂરી વોચ રાખવી પડે, જે તે સમયે જથ્થાના ચેકિંગ કરવા પડે. નહીંતર તો ઘણી વખત અનાજના વર્ષો પહેલા દાખલા એવા બન્યા જ છે કે ભાઈ એ રેડ ભફેડ હાલતમાં ગોડાઉનો હોય અને પાણી પડતા હોય તો એ બધોય જથ્થો ડેમેજ થઈ ગયા પછી એ ફેંકવો પડતો હોય છે.
એટલે એને આખી ગોડાઉન સિસ્ટમની વ્યવસ્થા ઉપર પણ સરકારની પૂરેપૂરી વોચ હોય તો જથ્થો જે પકડ્યો છે, સરકારે ખરીદ્યો છે, એ સારી રીતે ફરીથી બજારમાં એ મૂકી શકે.
જી રમેશભાઈ, તો આપે ખૂબ સરસ રીતે સમજાવ્યું કે ભાઈ કપાસનું ઉત્પાદન ઘટવાનું છે અને તેના પાછળ કયા કારણો છે. આપણી સાથે આગળ બીજા જે પણ ભવિષ્યમાં ખેડૂતોને લગતા મુદ્દા છે આપની સાથે ચર્ચા કરીશું. newscapital સાથે જોડાવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો આ રમેશભાઈ ભોરણિયા હતા કે જેઓ એક ખેડૂત છે અને સાથે એ પણ સમજાવે છે કે ભાઈ ખેડૂતોની જે ગતિવિધિઓ છે તેમના ઉપર તેમનું ખૂબ ધ્યાન હોય છે અને આ વખતે જે કપાસનું ઉત્પાદન ઘટવાનું છે અને ઉત્પાદન ઘટવા છતાં પણ ખેડૂતને પણ ભાવ મળવાની શક્યતા એક ઓછી રહેલી છે.